પહેલો પ્રશ્ન, વિશ્વમાં કયો દેશ સૌથી વધુ ચાનો વપરાશ કરે છે? A Russia, B Bharat, C Japan, D America. સાચો જવાબ છે ઓપ્શન બી ભારત. બીજો પ્રશ્ન, કયા દેશમાં પિતા અને પુત્રી એકબીજા સાથે લગ્ન કરી શકે છે? એ ચીન, બી જાપાન, સી અમેરિકા, ડી બાંગ્લાદેશ. સાચો જવાબ છે ઓપ્શન ડી બાંગ્લાદેશ. ત્રીજો પ્રશ્ન, કયા દેશમાં બરફમાંથી વીજળી ઉત્પન્ન થાય છે? Option A France, option B Bharat, option C Japan કે ઓપ્શન ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન ડી અમેરિકા. ચોથો પ્રશ્ન, શાકભાજીની રાણી કોને કહેવાય છે? એ કોબી, બી વટાણા, સી ડુંગળી, ડી ટામેટા. સાચો જવાબ છે ઓપ્શન સી ડુંગળી. પાંચમો પ્રશ્ન, સૌથી વધુ પ્રોટીન શેમાંથી મળે છે? ઓપ્શન એ કાજુ, ઓપ્શન બી બદામ, option C soybean, option D અખરોટ. સાચો જવાબ છે ઓપ્શન સી સોયાબીન. છઠ્ઠો પ્રશ્ન, વધારે પડતી લિપસ્ટિક લગાવવાથી કયા રોગનું જોખમ રહે છે? Option A cancer, option B T B, option C લકવા કે ઓપ્શન ડી સ્કિન ઇન્ફેક્શન. સાચો જવાબ છે ઓપ્શન એ કેન્સર.